નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આ એક રેકોર્ડિંગ છે જે વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર બે વ્યક્તિઓ વાત કરી રહ્યા છે, જેમાં એક તરફ મોગલ છોરું છે અને બીજી તરફ છે ગીત બનાવનાર દિગ્દર્શક એટલે કે નિર્માતા. તો મિત્રો, આ બંને વચ્ચે વાત એવી થઈ રહી છે કે મોગલ છોરુનો આક્ષેપ છે કે સામેની વ્યક્તિ જે ગીત બનાવ્યું છે જેની અંદર અશ્લીલતાનો ઉપયોગ થયો છે, છોકરીઓ જે કપડાં પહેર્યા તે અવ્યવસ્થિત છે, જેનાથી મોગલમાનું અપમાન થઈ રહ્યું હોય એવું વાતચીતની અંદર જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, સમગ્ર મામલો શું છે એ જાણવા માટે તમે પણ સાંભળો આ રેકોર્ડિંગ અને તમે comment બોક્સની અંદર ચોક્કસથી જણાવો મિત્રો, તમારું આ અંગે શું માનવું છે. તો મિત્રો, જલ્દીથી સાંભળો આ રેકોર્ડિંગ અને એ પહેલાં મિત્રો, તમે ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હલો.
Hello hello.
હા, કોણ બોલો?
જિગ્નેશ શાહ બોલો.
જિજ્ઞેશભાઈ, આ આપણે આલ્બમ તમે જે ઉતાર્યો છે મોગલમાં વિશે.
કરેક્ટ.
હા.
સાહેબ, મને હમણાં ઓલરેડી કાલ રાતથી 6-7 ફોન આવી ગયા છે.
હમ હમ હમ
હિંમતસિંહ રાઠોડ જે છે આપણે એમની સાથે વાત કરી રહ્યા છે, તો આપણે થોડો ટાઈમ આપો, 12, 12, 12:30 સુધીમાં આપણે એનો રસ્તો કરી રહ્યા છે.
હમ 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 એમ નહીં સાહેબ, તમે હિન્દુ જ છો તો હિન્દુ જ કે
ઓલરેડી આપણે કરેક્ટ કરેક્ટ કરેક્ટ
કરેક્ટ, હિન્દુ જ છો ને? એટલે ગરબા, તમે જે ગરબાનું જે સોંગ ઉતાર્યું છે, ગરબામાં મર્યાદા હોય કે મર્યાદા ઉપરનું હોય બધું?
હા,
આ મર્યાદા ઉપરનું તમે જે કર્યું છે આ બધું એ મર્યાદા ઉપરનું કર્યું છે સાહેબ. અને આમાં તમને નહીં, બધાની લાગણી દુભાણી છે.
નહીં, આપણે સમજી ગયા.
હમ હા હા
આપણને જો સૌથી પહેલાં તો આ અનઇન્ટેન્શનલી થયું છે, આપણને આઈડિયા નતો આવો કાંઈ, ઠીક છે.
હમ હમ હમ
અને આમાં હિન્દુ છે, પણ આમાં શું છે, આપણું હિન્દુ એ ઘણું વાસ્ટ છે, એટલે આપણને ખબર નથી. આપણને સૌથી પહેલો ફોન, સાહેબ વાત સાંભળી લો સાહેબ, મારી વાત સાંભળી લો કે ગઈકાલે રાતના અમને પહેલો ફોન આવ્યો.
એમ નહીં, મારી વાત સાંભળો સાહેબ, જો તું હમ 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 હમ
આપણે રાતના 2:30 વાગે, તમે કદાચ ઓળખતા હશો, હિંમતસિંહ રાઠોડભાઈ સાથે વાત કરી અને એમની સાથે આપણે બધી વાત થઈ છે.
હા હા હમ હમ
અત્યારે પણ આપણે તમે જોતા હશો મારો ફોન ક્યારનો બિઝી આવતો હશે.
હા, બીજી આવે સર, હજી તો ઘણા ફોન કરશે, આનું નહીં નિવારણ આવે તો.
તો હા, કારણ કે નહીં તો સર, આપણે કાલ રાતના 2-2:30 વાગે તમે અમને કીધું છે, હવે અમને થોડો આજનો દિવસનો ટાઈમ આપો, આપણે એનું સોલ્યુશન કરી નાખશું કે આને ઉતારવું છે કે વર્ડિંગ ચેન્જ કરવા છે, ગમે તે કરવું હોય, કારણ કે આમાં ઘણા બધા લોકો ઇન્વોલ્વ છે અને આ ઓલરેડી 5 દિવસથી ઓનલાઈન છે, 5 મિલિયન વ્યૂઝ થઈ ગયા છે, તો આપણે બધું જોવું પડશે અને આપણે આમાં કોઈ ડિનાય નથી.
હમ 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 જોવો એટલે આને કાઢવું જ પડે સાહેબ, આને કાઢવું જ પડે, નકર આમાં બહુ બહુ તકલીફ થશે. હું ધનરાજ ગઢવી વિસાવદરથી વાત કરું છું સાહેબ. આ તમને નામ આપી દઉં ગીરમાંથી. અને આ હે ને મોગલમાં છે, પછી મેલડીમાં છે, આ માતાજી વિકરાળ માતાજી છે. અને આ મર્યાદા બહારનું વિરુદ્ધ કર્યું છે. નાગ્યું પૂગ્યું બાયું ઠેકડા મારતી હોય, એ ગરબા લેતી હોય, હાર્યું લાગે. આ લંડિયું અત્યારની તમને કહું, મારો હે ને હાવ મગજ છટકી ગયો જોઈએ તૈયારનો. આ તમે એક પ્રેમથી મારી હારે વાત કરી એટલે હું પ્રેમથી વાત કરવા માંગુ છું. બાકી માતાજીનું આ ઘોર અપમાન કર્યું છે તમે લોકોએ, ઘોર એટલે ઘોર અપમાન કર્યું છે.
માં વસ્તુ શું છે એ ખબર છે. હવે આપણી જ માં છે, આપણી માને આપણે ગમે ત્યાં નામ લઈ તો આવી નાગ્યું પૂગ્યું નામ લઈએ તો સારું લાગે સાહેબ?
સાહેબ, હું એક્સેપ્ટ કરું છું, પણ હવે મારી ખાલી એટલી રિક્વેસ્ટ છે કે અમને 2-4 કલાક આપો, આપણે એનું સોલ્યુશન કરશું.
હા, હમ હા હા સોલ્યુશન એટલે જો સાહેબ આને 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 કાઢવું જોશે, નકર અમે કાયદેસર વિસાવદર તાલુકા, હું ગઢવી છું પોતે અને વિસાવદર રહું છું.
એવું પણ નથી કહેતો કે મને 10 દિવસ આપો.
મારું નામ ધનરાજ ગઢવી, ઓમ ધાનાથ ઉર્ફે ધાનો નામ છે. અમે નકર હે ને હવે નહીં સોલ્યુશન આવે એટલે 1-2 દિવસમાં અમે આવેદન પત્ર પણ આપશું અને અમે ફરિયાદ પણ નોંધાવશું, નામસર ફરિયાદ નોંધાવશું અમે.
સાહેબ, તમારી વાત સમજી ગયો.
હમ
તમે 2 દિવસ કહો છો, હું તો ખાલી આજનો દિવસ માંગુ છું કે 4-5 કલાક આપો, આપણે આનું સોલ્યુશન કરશું.
હમ હા હા સોલ્યુશન એટલે તમારે હટાવવાનું રહેશે સાહેબ, બીજું કાંઈ સોલ્યુશન નહીં થાય એમાં.
કારણ કે સાહેબ, મને બોલવા દો સાહેબ, મને એક મિનિટ બોલવા દો.
હા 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 હા
આ સોંગ આમાં છે ને, તમે સમજતા હશો, વડીલ માણસ છો, કે આ સોંગનો પ્રોડ્યુસર કોઈ હોય અને આ સોંગ કોઈને વેચ્યું હોય કોઈ ચેનલને અને એવું બધું હોય, તો આ મારા હાથમાં નથી કે મારો ખાલી આર્ટિસ્ટ છે જેને સોંગ સિંગ કર્યું છે, કરેક્ટ છે, અને ફીચર થયો છે.
હમ હા હમ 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 હમ
તો એમ નથી કે મારા હાથમાં આનો લોગિન અને પાસવર્ડ છે હું એક મિનિટમાં નીચે કરી દઉં.
હમ હમ
આમાં મલ્ટિપલ એજન્સી ઇન્વોલ્વ છે, તો મારે બધાને કેવું પડશે, સમજાવવું પડશે કે આવું ઓબ્જેક્શન છે, આપણે આનું સોલ્યુશન કરીએ.
હમ હમ
તો આજે હું અત્યારે એકચ્યુઅલી તમે માનશો નહીં, સવારથી ઉઠ્યો છું ત્યાંથી તૈયાર થવાનો ટાઈમ નથી મળ્યો, એટલા ફોન આવે છે.
હમ હા
હું તૈયાર થઈને ઓફિસ પહોંચું, બધા લોકોને ભેગા કરું, વાત કરું કે આપણે કાં તો આનો લિરિક્સ ચેન્જ કરી નાખીએ, કાં તો આનો વિડીયો ઉતારી દઈએ, આપણે કંઈ સોલ્યુશન કરીએ.
હા હમ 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 ગીત સામે અમને કાંઈ વાંધો નથી, ગીત સામે અમને કાંઈ વાંધો નથી, પણ આ નાગ્યું પૂગ્યું ઠેકડા મારે છે ને એના સામો સાહેબ વાંધો છે અને એ વાંધો રહેવાનો છે.
તો મારી ખાલી ડિટેલ,
જો એ કાંઈ ડિસિઝન એનું કાંઈ આડાઅવડું નહીં થાય તો એમાં કાયદેસરની કાર્યવાહી અમે કરવામાં પાછા પડશું નહીં. અને તમને ખબર જ છે મોગલ,
તમે ઓળખો છો હિંમતસિંહ રાઠોડને ઓળખો છો?
હું બધાને ઓળખું છું સાહેબ, પેલા નંબરમાં પણ.
તમે વાત કરી લો એમની જોડે, તમે વાત કરી લો.
હમ હમ
અમે કાલે રાતના જ એમને કીધું કે અમને ટાઈમ આપો, આપણે કરી લઈશું. સાહેબ, અમને છે ને કાલે રાતના સૌથી પહેલો ફોન આવ્યો છે રાતના 11:30. એ પહેલા અમને ખબર પણ નથી.
હમ
અને તમે વિચારો, 11:30 બધાની ઓફિસો બંધ હોય.
હમ
આ અત્યારે સવારે 11:30 થયા છે, 12 કલાક થયા છે.
હમ
અને મને ટાઈમ આપો 2-4 કલાકમાં, એમ પણ નથી કહેતો મને 2-4 દિવસ જોઈએ છે, મેં એવું પણ નથી કીધું.
હમ હમ
આપણે એક્શન કરશું અને તમને સેટિસ્ફેક્શન આવશે એવી એક્શન કરશું.
હમ હમ
તમને જોયે તો આપણે ગઢવી સમાજને અને માતાજીને ભૂલથી આપણે અનઇન્ટેશનલ થઈ ગયું છે એની આપણે માફી પણ માંગશું, આપણે એની માફી પણ માંગશું.
હમ નહીં, ચારણ હું સાહેબ જો મારી વાત સાંભળો, આમાં ચારણ સમાજ નહીં, હા મારી વાત સાંભળો, હું એ તમને નથી કહેતો, મારું કહેવાનું હેતુ શું છે, આમાં ચારણ સમાજ એક નહીં 18 વર્ણનો આત્મદુભાણો છે. કેમ કે આ રીતે આપણી જે મર્યાદા છે એ આ સૌરાષ્ટ્રની તમને ખબર જ છે કે આપણી બેન દીકરી ગરબા લેતી હોય ને તો એ મર્યાદાથી લેતી હોય, એની નજર બહાર ન હોય, એ એની નામ મર્યાદા કહેવાય છે. અને બીજા નંબરમાં આપણી માતાજીનું નામ આવી નાગ્યું પૂગ્યું ઠેકડા મારત્યું મારત્યું લે એ સારું ન લાગે.
સાહેબ, બહુ સાચું કહું ને તો અમને ખબર નથી કે આ માતાજીનું નામ છે.
હા હમ
નહીં તો અમે પોતે ક્યારે આવું ના કરત. એટલે આ અનઇન્ટેન્શનલી ભૂલ થઈ ગઈ. આપણે છે, હું પોતે વૈષ્ણવ છું, પણ આપણે એટલું માતાજીમાં આવતા ના હોય અને એ બાજુ ગુજરાતમાં તો આપણને ખબર નથી કે આ મુગલ માતા નામ છે.
મોગલ માતાનું તમે વચમાં સાંભળ્યું તો ભાઈ, ખાલી એક જણાએ ખાલી નાસ્તિક માણસે ખાલી ગાળ લખી હતી, આખું ગુજરાત તો ભડકે બળ્યું હતું, તમને ખબર છે? મોગલમાનું ખાલી લખ્યું હતું.
ના સાહેબ, આપણને તમને લાગે આપણને ખબર હોત.
એટલે માતાજી ગમે ચારણ સમાજની અંદર, ભલે માતાજી ચારણ સમાજની અંદર થયું છે, પણ ચારણ સમાજની અંદરથી પાછી એક એક ઘેરે કુળદેવી છે, 18 વરણની કુળદેવી છે. ચારણ સમાજમાં જે માતાજીઓ થયું ને એ 18 વરણની કુળદેવીઓ છે માતાજીઓ.
ઓકે,
અને એનો ચારણ સમાજનો આત્મો તો દુભાય જ, પણ 18 વરણનો આત્મો દુભાય આમાં.
કરેક્ટ કરેક્ટ, હું સમજી ગયો સાહેબ તમારી વાત.
એટલે આનું તમે સોલ્યુશન છે ને વહેલામાં વહેલું લેજો, નકર પછી આનો એને પરિણામ બહુ ખરાબ આવશે, એ તમારે ભોગવવું પડશે. એ ફાઇનલ વાત છે સાહેબ.
સાહેબ, હું તમને એટલી રિક્વેસ્ટ કરું કે આજે 3-4 કલાક મને આપી શકો, હું ઓફિસ જઈને બધા સાથે આની પર વાત કરી
હું રાતે સાહેબ હું 8 વાગ્યા લગીન તમને નહીં કહું. 8 વાગ્યા લગીનમાં ગીતનું ગમે કંઈક થઈ જવું જોઈએ. 8 વાગ્યા, રાતના 8 વાગ્યા લગીન હું કાંઈ નહીં કહું તમ તારે.
આપણે ત્યાં એનું સોલ્યુશન કરીએ.
જો રાત્રે 8 વાગ્યા લગીનમાં કાંઈ નહીં થયું એટલે અમે આગળ પગલાં લેશું. પછી તમે ન કહેતા કે અમને કીધું નહીં. હું તમને આ ચેતવણી કહો તો ચેતવણી, ચેલેન્જ કહો તો ચેલેન્જ, જે કયો હોય, જે તમારા મનથી તમે સમજો ઈ.
આપણે સાહેબ, આપણે તમારી સાથે કોઈ ચેલેન્જ નથી, પહેલી વાત.
હા,
અને આપણે ભૂલ થઈ છે એને રેક્ટિફાઈ કરવામાં, એને કરેક્ટ કરવામાં પણ કોઈ વાંધો નથી. હું મને ખાલી
ભૂલ મને જો સાહેબ મને ગાળ દઈ લીધી હોય ને સાહેબ, તો એ તમ તારે હું મને ગાળ દીધી હોય ને તો હું સામેથી માફી માગી લઉં, કાંઈ વાંધો નહીં. માણસને એના મનમાં જેવો વિચાર હતો એ માણસે મને ગાળ દીધી, ભલે મેં ગાળ ખાઈ લીધી, પણ અમારી માતાજીઓ વિશે કે અમારી દેવીઓ વિશે કોઈ પણ માણસ ખરાબ બોલે એનું તો અમે જરા કે સહન સાહેબ કરતા જ નથી.
તમે ખાલી એટલું માનો કે અમે આ જાણી બુજીને નથી કર્યું, અમને ખબર જ નથી આવી માતાનું નામ છે એટલે બસ.
નહીં, આ જાણી જોઈને જો એમાં ઠેકડા મારવા વાળા આવે ને, જો સાહેબ મારી વાત સાંભળો, એક ખબર પડવી જોઈએ કે એની અંદર આ રીતનો ડાન્સ હોય જ નહીં. મોગલમાં કઈ માતાજી છે એ લોકોને હું તો કહું આમાં બધા જેટલા છે ને એટલાને ખબર જ નથી, બુદ્ધિ વગરના જ છે બધા એમાં. બાકી બધાને ખબર હોય, એમાં એક જણાને તો ખબર હોવી જોઈએ ને કે મોગલ વસ્તુ શું છે, મોગલમાં કઈ માતાજી છે એ તો ખબર હોવી જોઈએ ને. તમે જાઓ અત્યારે 18 વરણ તમારે દર્શન કરવાના ટાઈમ ન મળે, ભગુડા જાઓ, આમ કબરાઉ જાઓ, આમ ભીમરાણા જાઓ, તમે મોગલમાં જાઓ, આમ મેલડી માને માનતા લોકો, મેલડી માને કેટલા લોકો માને છે, ભરવાડ, રબારી, ચારણ, 18 વરણ મેલડી માને માને, મોગલ માને 18 વરણ માને. અને આ રીતે નાગાપુગા ડિસ્કા કરી અને માતાજીના નામ લે, આ કાંઈ ગરબા કહેવાય? આ ગરબાનું સોંગ જ નથી, આ ગરબાના નામ ઉપર સોંગ ઉપાડેલું છે. બાકી આ ગરબો કહેવાય? ગરબા તો કેવડો મર્યાદા છે, ગરબામાં શું મર્યાદા છે આમાં કોઈ લોકોને ખબર જ નથી.
સાહેબ, આને આપણે હવે અહીંયા મને ટાઈમ આપી દો. તમને 8 વાગ્યા સુધી ફોન કરવાની જરૂર નહીં પડે, ફોન કરવાની જરૂર નહીં પડે, આપણે પહેલા આનું નિવારણ કરી દઈશું.
એ રાતના સાહેબ જો હું તમને છેલ્લી વાત કહી દઉં. હા
ઓકે સાહેબ,
ભલે, હું તમને જો છેલ્લી વાત કહી દઉં સાહેબ, રાતના 8 વાગ્યા લગીને હું તમને નહીં કહું. હું યુટ્યુબમાં જોઈશ કે એ ઉતરી ગયું કે નથી ઉતર્યું, પછી અમે નકર કાલ કંઈક ગમે ડિસિઝન લેશું, પછી ના કહેતા.
કરેક્ટ.
પછી તમને તમારે ભેગું કરવું વહમું પડી જાય.
નો નહીં, તમે બહુ સારી વાત કરી છે અને સાચી વાત કરી છે. તમે મને ટાઈમ જો એટલો આપી દીધો છે અને એમાં મારાથી કઈ ના થાય તો તમને પછી તમારો અધિકાર છે જે હિસાબે તમારે કરવું.
હા, બસ એમ. પછી તમે ન કહી શકતા, પછી અમે ગમે એ વસ્તુ કરશું, પછી તમારાથી ભેગું નહીં થાય. કેમ કે એકવાર આ ઉપડી ગયું ને ઉપડી ગયા પછી ભેગું નહીં થાય, એ તમને કહી દઉં. તમને પછી એ પસ્તાવો થશે કે આ ભેગું કરી લીધું હોત તો સારું હતું એમ. કેમ કે હજી પબ્લિકને ખબર પૂરી પડી નથી આ સોંગ વિશે.
નહીં, આપણે આને એવું નહીં કરીએ. આપણે પહેલા જ આને કઈ નિવારો કરી.
હા, ભલે ભલે ભલે, વાંધો નહીં. હાલો સાહેબ.